ભરૂચના નિલકંઠ નગર કોમન પ્લોટ ખાતે વોર્ડ નંબર 8માં સ્થાનિકો માટે આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પનું આયોજન કરાયું. ભરૂચ શહેર અને ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે ભરૂચના નિલકંઠ નગર કોમન પ્લોટ ખાતે વોર્ડ નંબર 8ના સ્થાનિકો માટે આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પ યોજાયો, જેમાં વરિષ્ઠ નાગરિકોએ કેમ્પનો લાભ લીધો. કેમ્પમાં પ્રવીણ પટેલ, ધનજી ગોહિલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
આજ રોજ રાજ્ય સરકાર હસ્તક વંદના કાર્ડ અંતર્ગત નીલકંઠ સોસાયટીમાં આવેલા કોમન પ્લોટમાં જે વૃદ્ધ વયોને જે ના કાર્ડ કાઢવામાં આવેલા છે, તે એને સગ્રહ લાભ મળવા પાત્ર થાય છે.
હું ભોલાવ ભરૂચની અંદર રહું છું અને આ કાર્ડ આપણે લેવા માટે આવ્યો છું, આયુષ્યમાન કાર્ડ, અને એના માટે સરકારે જે સુવિધા કરી છે એમાંથી ઘણો બધો લાભ થાય છે બધાને.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અત્યંત મહત્વાકાંક્ષી યોજના, એટલે 70 વર્ષની આયુની ઉપરના લોકો માટે વયવંદના સ્કીમ હેઠળ આયુષ્યમાન કાર્ડ આપવાનો આજે અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો છે.